નમસ્કાર ખેડૂત મિત્રો. આપણે અશરફભાઈની વાડીએ વઘાસિયા ગામે આવ્યા છીએ તો એમને આપણી એક આપણી fortem દવા મારેલી હતી એક Sisgrow મારેલ હતી તો આપણે એમને પૂછશું કપાસની અંદર એના રિઝલ્ટ કેવા રહ્યા. તો અશરફભાઈ આપણે તમે આપણા કપાસની અંદર અ, કઈ દવા છાંટેલી છે?
અમે fortem અને Sisgrow છાંટેલું છે.
બરોબર છે. આ
સફેદ માખી અને લીલી પોપટી અને ગળા માટે.
સફેદ માખી લીલી પોપટી અને ગળો હતો.
હા.
આ કેટલા દિવસ પહેલા તમે મારેલ છે?
ચાર દિવસ પહેલા મારેલ છે.
તો તમને આમાં કેવા રિઝલ્ટ મળ્યા આપણે જરા ખેડૂત મિત્રોને કહેવાના છે.
રિઝલ્ટ સારા છે અને દવા પ્રોડક્ટ વાપરવા જેવી ખરી.
હા. હા.
છોડવામાં હતી સફેદ માખી અને લીલી પોપટી હતી.
બરોબર છે.
એમાં ઘણો બધો ફેર આવી ગયો.
બરોબર આ મરી ગયેલી અત્યારે બધી દેખાય છે આમાં.
હા.
બરોબર ને?
હમ.
કે ગળાનો એક પ્રશ્ન હતો સફેદ માખી હતી લીલી પોપટી.
અને લીલી પોપટી.
લીલી પોપટીમાં કેવા રિઝલ્ટ રહ્યા?
લીલી પોપટીમાં સારું રિઝલ્ટ હો. ફર્સ્ટ ક્લાસ
બરો- બરોબર છે. તો આપણે આ વઘાસિયા ગામે એક ફિલ્ડ ડેનું આયોજન કર્યું જ્યાં આજુબાજુના ખેડૂત મિત્રો પણ આપણી સાથે ઉપસ્થિત છે. તો ખેડૂત ભાઈઓને પૂછી તમારું નામ શું? તમે આમાં આપણે આ કપાસની અંદર જોયું તો આની અંદર રિઝલ્ટ તમને મરી ગયેલી સફેદ માખીની કેવી દેખાણી?
સારી છે.
બરોબર છે. તમે પણ જોયું આ રિઝલ્ટ?
હા સારી દેખાય.
હા જોઈ.
તો આમ fortem ના રિઝલ્ટની આમ ચર્ચા કરીએ તો આમ સફેદ માખીમાં ને એમાં કેમ છાંટવા જેવું ખરું?
હા છાંટવા જેવું ખરું.
તો આ એક હતા આપણા ખેડૂત મિત્રોના રિવ્યુ કે જે આપણે એક નિર્દેશન પ્લોટ ઉપર આ fortem છાંટેલ હતું અને એમના રિઝલ્ટ એક અશરફભાઈ જણાવે છે. તો આપણે બીજા ખેડૂતોને આ દવા વિશે કહી શકીએ.
હા બીજા ખેડૂતોને અવશ્ય એક વખત આ દવાનો ઉપયોગ કરવો.
બરોબર છે. આપણા વાંકાનેરના ડીલર અનવરભાઈ પણ આજે ઉપસ્થિત છે. તો એમને પણ આપણે થોડુંક ફોટો વિશે પૂછશું કે એ કેવું વેચાણ કરે છે, એના કેવા રિઝલ્ટ પ્રતિસાદ મળે છે. તો અનવરભાઈ, આના રિઝલ્ટ તમે ખેડૂતો કેવા કહે છે, આના અભિપ્રાય કેવા રહેશે?
હજી સુધી જેટલાને આપ્યું ને એ કોઈએ ફરિયાદ નથી કરી.
બરોબર છે. રિઝલ્ટ માટે કેવું કીધું?
ના રિઝલ્ટ બેસ્ટ અને લાંબા ગાળાના.
બરોબર બરોબર છે. ખેડૂત તમને સામેથી ફોન કરીને કહે છે.
હા સામેથી કહે છે અને ગ્રીનરી સારી આવે છે આના.
બરોબર. સફેદ માખીમાં કેવા રિઝલ્ટ રહેશે?
એમાં તો ઇમરજન્સી.
બરોબર છે. તાત્કાલિક રિઝલ્ટ રહેશે એવું પણ આપણા વાંકાનેરના ડીલર નવ ભારતવાળા કહે છે કે એમને આ પણ રિઝલ્ટ બહુ સારા છે અને ખેડૂત મિત્રોને એકવાર અવશ્ય વાપરવું જોઈએ.
રિઝલ્ટ મળે છે.
હજી તમે.